ગરબાનું ગીત સાંભળી અત્યારથી તમારા પગ થનગનવા લાગ્યા હશે, પરંતુ હજુ નવરાત્રિને ઘણા દિવસોની વાર છે. પરંતુ હા, તેના માટે તમારે અત્યારથી તૈયારીઓ કરવી પડશે અને કારણ કે ગરબાના પાસ માટે અને એન્ટ્રી માટેના નિયમો પણ કડક હશે. રાજકોટમાં ગરબા આયોજનો દ્વારા લવ જેહાદને અટકાવવા માટે નિયમ બનાવાયા છે, જે પ્રમાણે જો તમારી પાસે આધાર કાર્ડ કે ઓળખ કાર્ડ હશે તો જ પાસ મળશે. ઓળખ કાર્ડ વગર તમને પાસ પણ નહીં મળે અને એન્ટ્રી પણ નહીં. રાજકોટની યુડી ક્લબ દ્વારા તો અત્યારથી જ કડક નિયમો સાથે એન્ટ્રી આપવાની જાહેરાત કરવામાં આવી છે.
સ્વાભાવિક રીતને અમારે ત્યાં તો આ પદ્ધતિ બહુ પહેલેથી છે કે આધાર કાર્ડ આપે અને એના આધારે જ એનો પાસ બને અને ત્યારબાદ જ્યારે એ પાસ લેવા આવે ત્યારે ઓરિજિનલ આધાર કાર્ડ લઈને જ એ પાસ ઇસ્યુ કરવામાં આવે છે.
તો આપ માનો છો બધાએ આ પદ્ધતિ અપનાવી જોઈએ?
બધા પોતપોતાની વ્યવસ્થાઓ કરતા હોય છે, પણ તમે કહો એમ પારિવારિક માહોલ જળવાઈ રહે એના માટે જે કરવું પડે એ બધા આયોજકોએ વિચારવું.
જો કે માત્ર યુડી ક્લબ જ નહીં, પરંતુ રાજકોટનું જાણીતું સહિયર ગ્રુપ પણ લવ જેહાદને અટકાવવા અને અસામાજિક તત્વોને ગરબાથી દૂર રાખવા કડક વલણ અપનાવશે. સહિયર ગ્રુપના આયોજકોનું શું કહેવું છે તે પણ જરા સાંભળો.
લવ જેહાદ દરેક વખતે નવરાત્રિ વખતે આવે છે અને એના અનુસંધાને અમે ધ્યાન રાખી અને કોઈ પણ I card કે આધાર કાર્ડ અમે લઈએ છીએ. અમારો પાસનો સોફ્ટવેર એવી રીતે ડેવલપ કરેલો છે કે એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ કે કાંઈ પણ ઇસ્યુ થાય એનો આધાર પુરાવા લીધા વગર અમે પાસ ઇસ્યુ કરતા નથી અને સંપૂર્ણપણે એ ધ્યાન રાખવામાં આવે છે. ગ્રાઉન્ડમાં પણ ધ્યાન રાખવામાં આવે છે, ક્યાંય કોઈ અચકલાઈ ન કરે. માતાજીનો પર્વ છે, સંપીને આમાં બેનું દીકરીઓ મોટા પ્રમાણમાં આવતી છે, એની પણ મોટી જવાબદારી અમારી માથે હોય છે. અમે સર્વ સમાજને સાથે લઈને દાંડિયા રાસનું આયોજન કરીએ છીએ. માતાજીની આરાધનાનું કામ હોય, સર્વે સમાજ સંમલિત થાય અને સારી રીતે પાર પડે એના માટે અમે સતત પ્રયત્નશીલ.
અસામાજિક તત્વો હિન્દુ દીકરીઓની છેડતી ન કરે, હિન્દુ દીકરીઓને પોતાની જાળમાં ફસાવે નહીં, તે માટે નિયમો અને સુરક્ષા જરૂરી છે અને તે માટે અત્યારથી જ ગરબા આયોજકો કામે લાગ્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.